નમસ્કાર, હું Janak Dave. Fullstop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. રાજકારણ, રહસ્ય અને ધાર્મિક આસ્થાનું કોમ્બિનેશન ભાગ્યે જ જોવા મળે છે. આવા જ એક કોમ્બિનેશનના કારણે જગન્નાથ મંદિરના રત્ન ભંડારની આજે ચર્ચા થઈ રહી છે. લોકસભાની ચૂંટણીમાં પણ સોના ચાંદીના ખજાનાનો મુદ્દો ઉઠ્યો છે. આખરે આ વિવાદની ચાવી કઈ છે એના વિશે અમે તમને વાત કરીશું. ઉપરાંત આ મંદિરના કેટલા રહસ્યો પણ અમે તમને જણાવીશું. લોકસભાની ચૂંટણીમાં મંદિરો હંમેશાથી એક સંવેદનશીલ મુદ્દો જ રહ્યો છે. જો કે આજે અમે અયોધ્યાના શ્રી રામ મંદિરની વાત નથી કરવાના. અમે odishaના જગન્નાથ મંદિરની વાત કરી રહ્યા છીએ. કરોડો લોકોના આસ્થાનું કેન્દ્ર સ્થાન આ મંદિરનો રત્નભંડાર વધુ એક વખત વિવાદનું કારણ બન્યો છે. PM મોદીએ આ રત્નભંડારની ચાવીને લઈને સવાલ ઉઠાવ્યો છે. સૌથી પહેલાં તમે PM મોદીને સાંભળો અને એ પછી અમે તમને આખા વિવાદનું એનાલિસિસ બતાવીશું.
बीजेडी सरकार में जगन्नाथ जी का मंदिर भी सुरक्षित नहीं बचा है। पिछले 6 साल से श्री रत्न भंडार की चाबी का अता पता नहीं है। मैं जरा आप सबसे पूछना चाहता हूं, पूरे देश की श्रद्धा, सदियों से जो पूजा होती है, जिसका मालिक स्वयं भगवान जगन्नाथ है, अरे हमारे घर की चाबी खो जाए तो भी हम मदद करते हैं, महाप्रभु जगन्नाथ जी मेरे घर की चाबी जरा खो गई है, कुछ मदद करो। और महाप्रभु जगन्नाथ जी के आशीर्वाद से घर की चाबी भी घंटे दो घंटे में मिल जाती है। 6 साल हो गए, रत्न भंडार की चाबी खो गई है।
PM મોદીએ જગન્નાથ મંદિરના શ્રી રત્ન ભંડારની ચાવીનો મુદ્દો ઉઠાવ્યો અને સાથે જ આ મામલે બીજેડી સરકારની આકરી ટીકા પણ કરી. અમે આ પ્રકરણની શરૂઆત ભક્તિભાવથી કરીશું અને એ પછી વિવાદ આખરે શું છે એ પણ જણાવીશું.
હિન્દુ ધર્મમાં બદ્રીનાથ, દ્વારકા, રામેશ્વરમ અને puri ધામનું વિશેષ મહત્વ છે. પુરીના મંદિરમાં ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રા બિરાજમાન છે. લાકડીની મૂર્તિવાળું દેશનું આ અનોખું મંદિર છે. આ મંદિરમાં ત્રણેય મૂર્તિઓને દર 12 વર્ષે બદલવામાં આવે છે. મૂર્તિ બદલવાની આ પ્રક્રિયાને સંબંધિત એક રસપ્રદ કિસ્સો છે, એ તમારે જાણવો જોઈએ. મૂર્તિ બદલવામાં આવે એ સમયે આખા શહેરમાં વીજળીનો સપ્લાય બંધ કરી દેવામાં આવે છે. મંદિરની આસપાસ અંધકાર કરી દેવામાં આવે છે. એ સમયે મંદિરની બહાર CRPFના જવાનોને તહેનાત કરવામાં આવે છે. મંદિરમાં કોઈને પણ પ્રવેશ આપવામાં આવતો નથી. માત્ર જેમણે મૂર્તિઓ બદલવાની હોય એ પૂજારીઓને જ મંદિરમાં જવાની મંજૂરી આપવામાં આવે છે. પૂજારીની આંખે પર પાટા બાંધી દેવામાં આવે છે. હાથમાં ગ્લવ્સ પહેરવામાં આવે છે. મૂર્તિ બદલવામાં આવે છે, પરંતુ એક વસ્તુ ક્યારે બદલવામાં આવતી નથી અને એ છે બ્રહ્મ પદાર્થ. બ્રહ્મ પદાર્થને જૂની મૂર્તિમાંથી કાઢીને નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. આ બ્રહ્મ પદાર્થ શું છે એની જાણકારી હજુ સુધી કોઈની પાસે નથી. જો કોઈએ આ બ્રહ્મ પદાર્થ જોઈ લીધો તો તેનું મૃત્યુ થઈ જાય એવી ધાર્મિક માન્યતા છે. આવા અત્યંત પવિત્ર જગન્નાથ મંદિરનો રત્નભંડાર હંમેશાથી લોકો માટે રહસ્ય અને કૌતુકનો વિષય રહ્યો છે. odisha સહિત સમગ્ર દેશના લોકોના મનમાં એવી શંકા છે કે ભગવાન જગન્નાથના આભૂષણો સુરક્ષિત છે કે પછી ગાયબ કરી દેવામાં આવ્યા છે. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે બીજેપી આ મુદ્દો જરૂર ઉઠાવે છે. વિરોધાભાસ એ છે કે અંગ્રેજોએ આપણા દેશમાં ખૂબ લૂંટ મચાવી હતી, પરંતુ જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર ઓડિશામાં બ્રિટિશ રાજ દરમિયાન સૌથી વધુ સુરક્ષિત હતો. 1803માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ માત્ર 14 દિવસમાં odisha પર કંટ્રોલ કરી લીધો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના અધિકારીઓ જાણતા હતા કે સ્થાનિક લોકો માટે આ મંદિરનું ખૂબ જ મહત્ત્વ છે, એટલા માટે જ તેઓ આ મંદિરને લઈને ખૂબ સતર્કતા રાખતા હતા. જનરલ વેલેસ્લીની લીડરશીપમાં અંગ્રેજોએ આ મંદિરની પવિત્રતા જાળવવા માટે પૂરતા પગલાં લીધા હતા. વેલેસ્લીએ તેમના અધિકારીઓને આ મંદિરના રત્નભંડાર, સંપત્તિ કે ધાર્મિક રીતિ રિવાજોમાં કોઈ જાતનો હસ્તક્ષેપ ન કરવાની ચોખ્ખી સૂચના આપી હતી. જો કે આ મંદિરનો વહીવટ અંગ્રેજોની નજર હેઠળ જ થતો હતો. અંગ્રેજો અને મંદિરના પૂજારીઓ સાથે મળીને મંદિરની બાબતો સંભાળતા હતા. એકંદરે અંગ્રેજોના શાસન દરમિયાન આ મંદિરનો રત્નભંડાર સુરક્ષિત જ રહ્યો હતો.
જગન્નાથ મંદિર દ્વારા જાળવવામાં આવતા ઐતિહાસિક દસ્તાવેજ મદાલા પંજીમાં રત્નભંડારનો ઉલ્લેખ છે. મદાલા પંજી અનુસાર અનંગ ભીમદેવે ભગવાન જગન્નાથ, બાલભદ્ર અને સુભદ્રાના આભૂષણ માટે સોનાના 1.5 લાખ સિક્કા દાનમાં આપ્યા હતા. એક સિક્કાનું વજન 5.83 ગ્રામ હતું. એ રીતે જોઈએ તો તેમણે 1.5 ક્વિન્ટલ સોનું દાનમાં આપ્યું હતું. ઇતિહાસકાર આર.ડી. બેનર્જીએ પણ પોતાના પુસ્તક હિસ્ટ્રી ઓફ odishaમાં જણાવ્યું છે કે સૂર્યવંશી શાસકોએ પણ ભગવાન જગન્નાથને અમૂલ્ય રત્નો અને સોનાની ભેટ આપી હતી. મંદિરના દિગ્વિજય દ્વારની દિવાલ પર એક શિલાલેખમાં ઉલ્લેખ છે કે ગજપતિ કપિલેન્દ્ર દેવે પણ 1466માં સોના અને રત્નોથી બનેલા આભૂષણો અને વાસણો ભેટમાં આપ્યા હતા. 1893 સુધીમાં મંદિરમાં આ વાસણો અને આભૂષણોનો ઉપયોગ થતો રહેતો હતો. ઉત્કલના શાસક ગજપતિ મુકુંદદેવના નિધન બાદ 1926માં ગજપતિ રામચંદ્રદેવે સત્તા સંભાળી હતી. તેમણે પહેલી વખત આ મંદિરના રત્નભંડારમાં રાખવામાં આવેલા આભૂષણો, રત્નો અને અન્ય મૂલ્યવાન વસ્તુઓનું લિસ્ટ બનાવ્યું હતું. તે સમયના કલેક્ટર દયાનિધિ દાસ, puri શહેરના રાય બહાદુર લોકનાથ મિશ્રા અને એમાર મઠના મહંત ગદાધર રામાનુજદાસ આ સત્તાવાર લિસ્ટના સાક્ષી બન્યા હતા. 1837 વસ્તુઓના લિસ્ટને કલેક્ટર કચેરીના રેકર્ડ રૂમમાં ડબલ લોકમાં રાખવામાં આવ્યું હતું. 12મી સદીના આ મંદિરમાં બે રૂમ છે, જેમાંથી એકને આંતરિક ભંડાર અને બીજાને બાહ્ય ભંડાર કહેવામાં આવે છે. બાહ્ય ભંડારને તો દર વર્ષે રથયાત્રાના સમયે પૂજા માટે ખોલવામાં આવે છે. એ સિવાય પણ બીજા અનેક મહત્વના પ્રસંગોએ પણ બાહ્ય ભંડારમાંથી આભૂષણો કાઢવામાં આવે છે. જો કે આંતરિક ભંડારને ખોલવામાં આવ્યાને લગભગ 4 દશક જેટલો સમય થઈ ગયો છે. અંગ્રેજોના શાસન દરમિયાન 1905 અને 1926માં જ આ રત્ન ભંડાર ખોલવામાં આવ્યો હતો. આઝાદી બાદ 1978 અને 1984માં રત્ન ભંડાર ખોલવામાં આવ્યો હતો. odishaની વિધાનસભામાં રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલા સ્ટેટમેન્ટ અનુસાર છેલ્લે છેક 1985ની 14મી જુલાઈએ રત્ન ભંડાર ખોલવામાં આવ્યો હતો. મંદિરના ખજાનામાં રહેલા રત્નોની યાદી 1926 અને 1978માં તૈયાર કરવામાં આવી હતી. જો કે 1978માં આભૂષણોનું મૂલ્યાંકન નહોતું કરવામાં આવ્યું. આ રત્ન ભંડાર ખોલવા માટે odisha સરકાર પાસેથી પરમિશન લેવી પડે છે. રત્ન ભંડારનો મામલો વખતો વખત ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યો હતો.
આ મામલો highcourt માં પણ પહોંચ્યો હતો. odisha highcourt એ 2018માં આ મામલે એક આદેશ આપ્યો હતો. એ આદેશનું પાલન કરવા 2018ની 4 એપ્રિલે રત્નભંડારનો આંતરિક ભંડાર ખોલવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. highcourt ના આદેશ બાદ રત્નભંડાર ખોલવાની કોશિશ થતાં આઘાતજનક ઘટના બની હતી, જેના વિશે અમે તમને જણાવીશું. પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. PM Modi અને બીજેપીના નેતાઓ જગન્નાથ મંદિરના રત્નભંડારનો મુદ્દો જોરશોરથી ઉઠાવી રહ્યા છે. આખરે આ મામલો શું છે એના વિશે અમે તમને વિગતે જણાવી રહ્યા છીએ. જગન્નાથ મંદિરના રત્નભંડારને ખોલવાની માંગણી લાંબા સમયથી કરવામાં આવી રહી છે, જેને લઈને highcourt માં અનેક PIL એટલે કે જાહેર હિતની અરજી કરવામાં આવી છે. આ અરજીઓ પરની સુનાવણી દરમિયાન જ highcourt એ રત્નભંડાર ખોલવાનો આદેશ આપ્યો હતો. odisha highcourt ના આદેશ અનુસાર 2018ની 4 એપ્રિલે રત્નભંડારનો આંતરિક ભાગ ખોલવાની કોશિશ થઈ હતી. જોકે મંદિરના એડમિનિસ્ટ્રેશનને ચાવી જ નહોતી મળી, એટલા માટે આંતરિક ભંડાર ખુલી જ નહોતો શક્યો. અધિકારીઓ અને એક્સપર્ટ્સ બાહ્ય ભંડારમાંથી જ પાછા ફરવું પડ્યું. આઘાતજનક વાત એ છે કે મંદિરના વહીવટીતંત્ર કે સરકાર દ્વારા આ ચાવી ગાયબ થઈ ગઈ હોવાનું જાહેર જ નહોતું કરવામાં આવ્યું. મંદિરના મેનેજમેન્ટની કમિટીની મિટિંગમાં આ મુદ્દો ઉઠાવાયો. આખરે વાત બહાર આવી. થોડાક દિવસ સુધી રત્નભંડારની ચાવી ગાયબ થવાને લઈને ખૂબ જ હંગામો મચી ગયો હતો. રસપ્રદ વાત એ છે કે આ હંગામા બાદ ઓચિંતા પુરીના જિલ્લા વહીવટીતંત્રે દાવો કર્યો હતો કે રત્નભંડારની ડુપ્લિકેટ ચાવી મળી ગઈ છે. હવે નવા સવાલો કરવામાં આવ્યા કે ડુપ્લિકેટ ચાવી ક્યાંથી મળી, ઓરિજિનલ ચાવી ક્યાં ગઈ, જેનાથી ભગવાન જગન્નાથના ભક્તોમાં ખૂબ જ કન્ફ્યુઝન થવા લાગ્યું હતું. લોકો જાણવા આતુર હતા કે આખરે ભગવાન જગન્નાથના આભૂષણો સુરક્ષિત છે કે નહીં. આપણા દેશમાં જ્યારે પણ વિવાદ થાય ત્યારે લોકોનો ગુસ્સો શાંત કરવા માટે શરૂઆતમાં તપાસ પંચ રચી દેવામાં આવે છે, એ પછી આખો મામલો ભૂલાવી દેવામાં આવે છે. આ કેસમાં પણ એમ જ બન્યું હતું. રત્નભંડારની તપાસ કરવા માટે જસ્ટિસ રઘુબીરદાસ તપાસ પંચ રચવામાં આવ્યો હતો. આ તપાસ પંચે તપાસ પણ કરી હતી. પંચે નવેમ્બર 2018માં જ એનો ફાઇનલ રિપોર્ટ રાજ્ય સરકારને સોંપી દીધો હતો. આ પંચનો રિપોર્ટ વિધાનસભામાં હજુ સુધી મૂકવામાં આવ્યો નથી.
આ સાથે જ ભક્તો અને બીજેપીના નેતાઓ અવારનવાર રત્નભંડાર ખોલવાની માંગણી કરી રહ્યા છે. રાજ્ય સરકાર આ માંગણીને સાવ નકારી રહી છે. આ મામલે PM મોદીએ શું કહે છે એ તમે સાંભળો.
पूरा odisha जानना चाहता है कि जो जांच हुई थी उसकी रिपोर्ट में ऐसा क्या है कि बीजेडी ने वो रिपोर्ट ही दबा दी। बीजेडी की खामोशी से लोगों का शक गहरा रहा है। मैं आज odisha के लोगों को भरोसा देता हूं, odisha में भाजपा सरकार बनते ही दूध का दूध पानी का पानी हो जाएगा।
PM મોદીએ જસ્ટિસ રઘુબીર દાસ તપાસ પંચના રિપોર્ટને જાહેર કરવાની ખાતરી આપી છે. PM મોદીએ ઇશારામાં એમ પણ કહી દીધું છે કે ચાવી કદાચ તમિલનાડુમાં છે. તેમણે એ રીતે ઓડિશાના સીએમ નવીન પટનાયકના વિશ્વાસુ સાથી વીકે પાંડિયનને જવાબદાર ગણાવી દીધા હતા. પાંડિયન મૂળ તમિલનાડુના છે. તેઓ સનદી અધિકારીની નોકરી છોડીને રાજનીતિમાં આવ્યા હતા. આવો આરોપ મૂકવામાં આવે તો સ્વાભાવિક રીતે રિએક્શન આવે. પાંડિયને PM મોદીને જવાબ આપતા શું કહ્યું હતું એ તમે સાંભળો.
At a personal level, it makes you feel saddened that Lord Jagannath and my connect with Lord Jagannath is being questioned for a political purpose, which is very sad personally. As a factual statement, I would like to say that completely baseless, and it is very unfortunate.
પાંડિયને પોતાની સંડોવણીની શક્યતા ફગાવી દીધી છે. જો કે આ આખો મામલો હંમેશાથી ધાર્મિક આસ્થા અને સાથે રાજકીય પણ રહ્યો છે. બીજેપીના નેતા સમીર મોહંતીએ ગયા વર્ષે જુલાઈમાં odisha highcourtમાં એક પીઆઈએલ કરી હતી, જેમાં રત્નભંડાર ખોલવા માટે અદાલતના હસ્તક્ષેપની માંગણી કરવામાં આવી હતી. ઉપરાંત તેમણે રત્નભંડારની ચાવી ખોવાઈ જવાના મામલે સીબીઆઈ પાસેથી તપાસ કરાવવાની પણ માંગણી કરી હતી. આ અરજી દાખલ કરવામાં આવ્યાને એક દિવસ બાદ ઓડિશાના કાયદા મંત્રી જગન્નાથ સરાકાએ કહ્યું હતું કે તેમને એ વાતની જાણકારી નથી કે રત્નભંડારની ચાવી ગાયબ થઈ ગઈ છે કે નહીં.
આ આખો મામલો ધાર્મિક આસ્થા અને રાજકીય હોવાની સાથે લીગલ પણ છે. આ મંદિરના વહીવટીતંત્રે રત્નભંડાર વિશે odisha highcourtમાં એક સોગંદનામું આપ્યું હતું. આ સોગંદનામા અનુસાર જગન્નાથ મંદિરના રત્નભંડારમાં અત્યારે લગભગ 149.47 કિલો સોનું અને 198.79 કિલો ચાંદીના આભૂષણો અને વાસણો છે. એ સિવાય રાજાઓ અને ભક્તો તરફથી દાનમાં આપવામાં આવેલા કિંમતી રત્નો પણ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જુલાઈ 2023માં જગન્નાથ મંદિરની બેંક ડિપોઝિટ લગભગ 600 કરોડ હતી. એ સિવાય બેંકોમાં 3 કિલોથી વધારે સોનું રાખવામાં આવ્યું છે. આ મંદિર odishaમાં 60,426 એકર જમીન, પશ્ચિમ બંગાળમાં 322.9 એકર, મહારાષ્ટ્રમાં 28.2 એકર, મધ્યપ્રદેશમાં 25.1 એકર, આંધ્રપ્રદેશમાં 17 એકર, છત્તીસગઢમાં 1.7 એકર અને બિહારમાં 0.3 એકર જમીન ધરાવે છે. એ ઉપરાંત puriમાં રામાનુજ સંપ્રદાયના 18 મઠની સંપત્તિ પણ ભગવાન જગન્નાથ મંદિરનો જ ભાગ છે. શ્રી જગન્નાથ ટેમ્પલ એક્ટ 1955 અનુસાર દર 3 વર્ષે તપાસ માટે મંદિરના રત્નભંડારને ખોલવો જરૂરી છે. જો કે એમ થતું જ નથી. ભારતના સમૃદ્ધ મંદિરોમાં જગન્નાથ મંદિરનો સમાવેશ થાય છે. જો કે એની સમૃદ્ધિ કેટલી છે એનો ખરો ખ્યાલ તો રત્નભંડાર ખુલ્યા પછી જ આવી શકે. બીજેડી સરકારે જાહેર કર્યું છે કે જુલાઈમાં રથયાત્રા દરમિયાન રત્નભંડારને ખોલવામાં આવશે. આશા રાખીએ કે આ વિવાદનો એ સમયે અંત આવી જાય. જો કે આ સિવાય પણ બીજા કેટલાક વિવાદ અને રહસ્યોના કારણે જગન્નાથ મંદિરની વાત થતી રહી છે, જેના વિશે અમે તમને વધુ જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અમે જગન્નાથ મંદિરની વાત કરી રહ્યા છીએ, જે કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. અમે તમને આ મંદિરના રત્નભંડાર અને એની ચાવીના વિવાદની વાત કરી હતી. આ રત્નભંડારમાંથી ભગવાન જગન્નાથના આભૂષણો અને રત્નો ગાયબ થયા છે કે નહીં એ સવાલ થઈ રહ્યો છે. એ ઉપરાંત આ રત્નભંડારની બાહ્ય દિવાલોની સુરક્ષા પણ ચિંતાનો વિષય છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ રત્નભંડારની બાહ્ય દિવાલોનું લેઝર સ્ક્રીનિંગ કર્યું હતું, જેમાં કેટલીક જગ્યાઓએ તિરાડ પડી હોવાનું બહાર આવ્યું હતું.
લેઝર સ્ક્રીનિંગનો રિપોર્ટ શ્રી જગન્નાથ મંદિરની મેનેજમેન્ટ કમિટીને સોંપવામાં આવ્યો છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ રત્ન ભંડારની બહારની દિવાલો પર 49 સ્થળોએ લેઝર સ્કેનિંગ કર્યું હતું, જેના દ્વારા 3D image મેળવવામાં આવી હતી. એએસઆઈના અધિકારીઓએ એવી પણ ચિંતા વ્યક્ત કરી હતી કે રત્ન ભંડારની બહારની દિવાલો પર પડેલી તિરાડોમાંથી પાણી આંતરિક ભંડારમાં જઈ શકે છે, જેની ચાવી ખોવાઈ ગઈ છે. પાણી અંદર જવાના કારણે આભૂષણો અને રત્નોને નુકસાન થઈ શકે છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ જણાવ્યું હતું કે રત્ન ભંડારની બહારની દિવાલો પર પ્લાસ્ટરની થિકનેસ લગભગ 30 સેન્ટીમીટર છે. એટલે ખરેખર પ્લાસ્ટરમાં તિરાડ પડી છે કે દિવાલોમાં એ ચેક કરવા માટે પ્લાસ્ટરને હટાવવાની જરૂર છે. એ પછી જ રત્ન ભંડારની દિવાલોની સેફ્ટી માટે શું પગલાં લેવા જોઈએ એના વિશે કોઈ નિર્ણય કરી શકાય. છેક 12મી સદીમાં શ્રી જગન્નાથ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. રત્ન ભંડારનું બાદમાં નિર્માણ કરાયું હતું. આમ છતાં એની દિવાલો સદીઓ જૂની છે, એટલા માટે કાળજી લેવી પણ ખૂબ જરૂરી છે. એએસઆઈએ ભૂતકાળમાં પણ રત્ન ભંડારની દિવાલોમાં તિરાડોથી પાણી અંદર પ્રવેશી રહ્યું હોવાની ચિંતા વ્યક્ત કરી હતી. 2018 અને 2022માં એમ બબ્બે વખત આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ મંદિરની કમિટીને લેટર લખ્યા હતા, જેમાં રત્ન ભંડારની ચકાસણી અને જાળવણી માટે પરમિશન માંગવામાં આવી હતી. ખેર, હવે અમે તમને જગન્નાથ મંદિરની સાથે જોડાયેલી કેટલીક આશ્ચર્યજનક બાબતો જણાવીશું. આ મંદિરની ઉપરથી કોઈ પક્ષી કે પ્લેન ઉડતા નથી. એ જોઈને લોકો આશ્ચર્યમાં મુકાય છે. પક્ષી કે પ્લેન ન ઉડવાનું વૈજ્ઞાનિક કારણ એ છે કે આ મંદિરનું સિલિન્ડ્રિકલ સ્ટ્રક્ચર છે. વળી હવામાં ડેન્સિટીમાં જ ઘટાડો, વધારે ભેજ અને ભારે પવનોના કારણે મંદિર પરથી પક્ષીઓ અને પ્લેન્સ ઉડવાનું ટાળે છે, કેમ કે આ કોમ્બિનેશન ઉડાન માટે યોગ્ય નથી. દુનિયાની સૌથી મોટી રસોઈ જગન્નાથ મંદિરમાં બની રહી હોવાનું કહેવામાં આવે છે. આ રસોઈમાં 500 રસોઈયાઓ તેમજ તેમના 300થી વધુ તેમના હેલ્પર્સ કામ કરે છે. આશ્ચર્યની વાત એ છે કે આ મંદિરમાં લાખો ભક્તો આવે તો પણ ક્યારેય પ્રસાદ ઓછો પડતો નથી. જો કે મંદિરનો ગેટ બંધ થવાનો સમય આવે કે તરત પ્રસાદ બંધ થઈ જાય છે, એટલે કે પ્રસાદ ક્યારેય વ્યર્થ થતો જ નથી. ઉપરાંત મંદિરમાં લાકડાના ચૂલા પર પ્રસાદ બનાવવામાં આવે છે. આ પ્રસાદ 7 વાસણોમાં બનાવવામાં આવે છે. સાતેય વાસણ એકની ઉપર એક એમ એક સાથે રાખવામાં આવે છે, એટલે કે સાતેય વાસણ ચૂલા પર એક સીડીની જેમ રાખવામાં આવે છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે સૌથી ઉપર મૂકવામાં આવેલા વાસણમાં સૌથી પહેલાં પ્રસાદ બનીને તૈયાર થઈ જાય છે, જેના પછી છઠ્ઠા, પાંચમા, ચોથા, ત્રીજા, બીજા અને આખરે પહેલાં એટલે કે સૌથી નીચેના વાસણમાં પ્રસાદ તૈયાર થાય છે.
લગભગ 4 લાખ ચોરસ ફૂટ એરિયામાં ભગવાન જગન્નાથનું મંદિર છે. એની ઊંચાઈ 214 ફૂટ છે. સામાન્ય રીતે કોઈ પણ ભવન, વસ્તુ કે વ્યક્તિનો પડછાયો જમીન પર પડે છે. જો કે ભગવાન જગન્નાથ મંદિરનો પડછાયો ક્યારે જમીન પર પડતો નથી. એટલું જ નહીં, આ મંદિરના શિખર પરના ધ્વજને લઈને પણ એક રહસ્ય છે. આ ધ્વજને રોજ જ બદલવાનો નિયમ છે. એવી ધાર્મિક માન્યતા છે કે જો કોઈ દિવસ આ ધ્વજને બદલવામાં ન આવે તો કદાચ મંદિર 18 વર્ષ સુધી જ બંધ થઈ જશે. એ પણ આશ્ચર્યજનક હકીકત છે કે આ ધ્વજ હંમેશાથી હવાથી વિપરીત દિશામાં જ ઉડે છે. આ મંદિરના શિખર પર એક સુદર્શન ચક્ર પણ છે. કહેવામાં આવે છે કે પુરીના કોઈ પણ ખૂણાથી તમે આ સુદર્શન ચક્રને જુઓ તો એનું મુખ તમારી તરફ જ જોવા મળે. જગન્નાથ મંદિર દરિયાના કિનારે છે. આ મંદિરમાં એક સિંહ દ્વાર છે. કહેવામાં આવે છે કે જ્યાં સુધી સિંહ દ્વારમાં ન પ્રવેશીએ ત્યાં સુધી દરિયાના મોજાનો અવાજ સંભળાતો રહે. જો કે સિંહ દ્વારમાં પ્રવેશ કરવાની સાથે જ મોજાનો અવાજ સંભળાવાનો બંધ થઈ જાય છે. એ જ રીતે સિંહ દ્વારમાંથી બહાર પગ મૂકતા જ ફરી દરિયાના મોજાનો અવાજ સંભળાવા લાગે છે, જે એ સમયના લોકોની એન્જિનિયરિંગ સૂઝ સૂચવે છે. જગન્નાથ મંદિર આવા અનેક રહસ્યો ધરાવે છે. જો કે અત્યારે તો આ મંદિર રત્નભંડારના વિવાદના કારણે ચર્ચામાં છે. તમામ ભક્તો ઈચ્છે છે કે આ વિવાદનો અંત આવે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.